ચાણસ્મા તાલુકાના ધાણોધરડામાં બસ સ્ટેન્ડ પાસે વૃદ્ધ પર વાનરે હુમલો કર્યો. વૃદ્ધના પગે વાનરે બચકું ભરી લેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ચાણસ્મા તાલુકાના ધાણોધરડા ગામના બસ સ્ટેન્ડ પાસે વાનરે આતંક મચાવ્યો હતો, જેમાં રસ્તા પર જઈ રહેલા વૃદ્ધ પાસે આવી ગયો અને હુમલો કરી પગે બચકું ભરી લેતા વૃદ્ધ લોહીલુહાણ થઈ જતા તત્કાલિક અસરથી સારવાર માટે ચાણસ્મા ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી ધારપુર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તબીબ દ્વારા વૃદ્ધના પગે ટાંકા લઈ સારવાર કરી હતી. ચાણસ્મા તાલુકાના ધાણોધરડા ગામના ચમનજી ઠાકોર, ઉંમર વર્ષ 70, ગામના બસ સ્ટેન્ડ પાસે જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક આવેલા વાનરે વૃદ્ધને પગે બચકું ભરી લીધું હતું અને જેથી વૃદ્ધે બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે 108માં ચાણસ્મા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયા હતા, જ્યાંથી વધુ સારવાર માટે ધારપુર લઈ જવાયા છે. આ અંગે ફોરેસ્ટ અધિકારીએ જણાવ્યું હતું કે ધાણોધરડા ગામના વૃદ્ધ પર વાનરે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હોવાનું ધ્યાને આવતા ટીમ મોકલી વાનરને પકડવા માટે પ્રયાસો હાથ ધરાશે. આતંક મચાવનાર વાનર દ્વારા ત્યાં આગળ જ રોડ પર જઈ રહેલા બાળક પર બે યુવકો પર પણ હુમલો કરવાનો પ્રયાસ કરતા બંને યુવકો બાઇક પરથી નીચે પટકાયા અને તેમને પણ ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. અત્રે નોંધનીય છે કે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે પણ થોડા સમય અગાઉ વાનરે હુમલો કરી અને 5 વ્યક્તિઓને ઇજાગ્રસ્ત કરતા ગામમાં ફફડાટ ફેલાયો હતો. તેણે ધાણોધરડા ગામે પણ આતંક મચાવતા ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. કમલેશ પટેલ, પાટણ.